જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તમે બધા જોઈ રહ્યા છો Vaghubha family vlog. આને શું કહેવાય તમને ખબર જ હશે. આપણે ખેતરોમાં બહુ થતું હોય છે. આનું શાક તો આપણે બનાવીએ જ છીએ, પણ મારી મમ્મી હે ને, મારી મમ્મી એ આની સુકાવણી બનાવે. અને મતલબ ગોળ ગોળ કાપી દેવાનું મસ્ત એવું. અને હાલ ચા પીધી હે. આજે કારિંગો કહેવાય ને, આપણે ખેતરમાં ઉગે. જો ચાના છાંટા પડી ગયા થાળીમાં. સુકાવણી કરવાની સાની આપણે, એટલે આપણે આવી રીતે ગોળ ગોળ કાપી દઈશું, આવી રીતે ગોળ ગોળ. પછી આને તડકે સુકાવા દઈશું અને પછી આને બાફીને બહુ મસ્ત લસણ ને એવું નાખી મસ્ત શાક થાય. એટલે મારા મમ્મી હતા ને એ બનાવતા હતા આવું. એટલે મને આજે મારા મમ્મીની યાદ આવે હો. એટલે આજે મતલબ મારી મમ્મી બનાવતી આવું સુકવણી ને એવું. આપણે દેશી ગવારની સુકવણી હોય, પછી આની સુકવણી થાય, પછી કોઠીંબા આવે એની સુકવણી થાય. પણ મને આનું શાક બહુ જ ભાવે હો, કેમ કે મારા મમ્મી પહેલાં બનાવતા હતા અમારા ઘેર આવું. તો આને આપણે આવું આવું ગોળ ગોળ કટિંગ કરીને કારિંગાને તો સુકવણી કરી દઈએ. ચોમાસામાં શાકભાજી મતલબ કંઈ હોય નહીં, વરસાદ આવતો હોય તો આપણે આવું બધું પડ્યું હોય તો બધું થઈ જાય, ચાલે, એક ટાઈમ શાક બની જાય ઘરમાં. એટલે આજે મારે 2 દિવસથી લાવ્યા હતા અમારે એક દિનભાઈ, તો મેં શાક બનાવી નહોતું, તો મેં કીધું લાવો આપણે આની સુકવણી કરી દઈએ, તો ગમે ત્યારે શાકભાજી કંઈ ના હોય તો બનાવવા ચાલે. ભગવાન તો ખબર નહીં ભાવશે કે નહીં ભાવે, પણ મને બહુ ભાવે છે આનું શાક. એટલે આજે હું બેસી ગઈ હું સુકવણી કરવા. વાઘભા ગયા હતા શૂટિંગમાં, ને શૂટિંગમાંથી નાહીને અને વાઘભા ઊંઘ્યા હતા, હાલ જ જાગ્યા હે. કેમ કે એ ઊંઘ્યા હોય તો આપણે બખારો થાય નહીં, એટલા માટે મેં હવે વ્લોગ એટલા માટે ચાલુ સ્ટાર્ટ કર્યો. ને જો આવી રીતે મસ્ત પાતળું પાતળું, એટલું મસ્ત જેટલું બની શકે ને એટલું પાતળી પાતળી કટ કરવાની ચિપ્સ આવી. પછી તડકામાં સૂકવી દેવાની, પછી સુકાય એટલે આપણે ડબ્બામાં ભરી લેવાની. મને બહુ ભાવે છે આનું શાક. આનું કારિંગાનું શાક હોય મસ્ત, બાજરીના રોટલા હોય તો મોજ પડી જાય ખાવાની. તો આપણે વાઘબાને બતાવીશું, વાઘબા આવશે હમણાં બ્લોગમાં. એક આ બી હે ને એક આરી હુઈ હે. એટલે આનું તો, અને વાઘુબાનું તો તમને લોકોને ખબર હે, વાઘુબાના પગમાં ફ્રેક્ચર થઈ ગયું હે, સારું હે. અને નહીં હેડાતું શૂટિંગમાં તો એ બી જાય હે, કેમ કે શૂટિંગમાં જયા વગર તો છૂટકો નહીં. વાઘુબા બહુ વાયદાના પાક્કા હે પાછા, એટલે તકલીફ પડે તો એ શૂટિંગમાં તો જયા વગર રહે નહીં. એટલે રોજ ટિફિન લઈને જાય સવારમાં. અને આપણે આનું શાક બનાવશું તો એનો બી વ્લોગ બનાવીશું. આનું બહુ મસ્ત શાક થાય છે અને મને બહુ જ પસંદ છે આનું શાક તો.
આપણે પિઝા ખાવાવાળા નહીં, આપણને આવું બધું દેશી ખાવા સારું ભાવે. આપણને હોટલનું ઓછું ભાવે છે ખાવા. મને ઘરનું તીખું તમતમતું શાક હોય, બાજરીના રોટલા હોય, જલસો પડી જાય. એટલે તો આગળ આપણે વાત કરીએ. પહેલાં આને ફટાફટ હું કટિંગ કરી નાખું, કેમ કે સૂકવવાનું હા. અને ચોમાસાના દિવસો ચાલી રહ્યા ને તો તડકો સારો આવે, તો આપણે મેં વિચાર્યું કે લાવ કરીને સૂકવી દઈએ, ડબ્બામાં ભરી દઈએ.
તો રીના, શું છે રીના? કારેંગરાની કાતરી બનાવવા બેસી જઈશ રીના. તમે જોયું, તમને પહેલાં બતાવ્યું, પછી મને કે છે બે શબ્દો બોલજો. બોલો, મને કે બે શબ્દો બોલજો. હું લાય, કોઈ ચિંતા નહીં, આપણે તો બોલામ છે ના. જો મેડમ સરસ મજાની કાતરી બનાવે છે, જોઈ શકો છો. તો સુકવણી, તો એનું શું થાય રીના?
સુકવણી.
આ કાતરી તે બનાવશો?
આને સૂકવી પછી, હા, સૂકવી દેવાનું.
જોઈ શકો છો.
જ્યારે આપણા ઘરમાં કઈ શાકભાજી ના હોય ત્યારે બાફી પછી આનું આપણે શાક બનાવી દેવાનું.
આપણા ઘરમાં કરે છે કાતરી, એ પણ કારેંગરાની, અને એનું શાક બનાવશે. આપણે તો કદી ખાધું નહીં, જોઈ શકો છો.
તમે ગવાનું શાક ખાધું હોય?
સોરી?
ગવાનું શાક ખાધું હોય?
ના, આપણે તો ગવાનું શાક ખાધું નહીં.
ગવાની શાક કદી નહીં ખાધું?
શું કહેશે ભાઈ? સોરી?
ગવારની આપણે દેશી આવે જે ગવાર, એનું તમે સુકવણીનું શાક કદી નહીં ખાધું?
ના.
ઓ, મસ્ત લાગે તાર હું.
એવું? દોસ્તો, જોઈ શકો છો, 2-3 દિવસ થઈ ગયા. પાટા બાંધે હુએ. બોલો, બે શબ્દો બોલશો બીજા કોઈ?
બધા મિત્રો એમ કે ભાભીએ ઇન્સ્ટામાં રીલ મૂકી તો બધા એવું કહે હે એવો માર્યા વાઘુબા કે એમ કે બધા. તો મિત્રો, આપણે વાઘુબાને માર્યા નહીં, વાઘુબાને
બોલો.
ફ્રેક્ચર થઈ ગયું.
ફ્રેક્ચર.
દીધો નહીં વાઘુબા?
હા, ઠીક છે, ફ્રેક્ચર થઈ ગયું છે. તો હું તો ચોકડી બેઠો છું, પાછલી ગેલેરી છે, ચોકડી બેઠો છું અને આટલી કાતરી પડી ગઈ છે.
એટલે મોટું હતું એટલે મેં કટ કરી વચમાં. એના હવે આ તો સુકાવણી થવાની જ છે.
ઓકે.
એટલા માટે મેં એને જો બીજ પણ હે, પણ બીજ નીકળી જશે સુકાશે એટલે.
ઓકે.
શું કેવું?
સાચું.
પછી આને લસણ નાખીને જ્યારે બનાવવાનું થાય ને, સુકાઈ જાય બહુ મસ્ત, પછી એને ડબ્બામાં સ્ટોર કરી દેવાની. પછી જ્યારે આપણે બનાવવું હોય ત્યારે એને ગરમ પાણી મૂકી ધોઈને અને બાફી દેવાની. બાફીને પાણી કાઢી લેવાનું. પછી મસ્ત લસણ ને જીરું ને એનો વઘાર કરી મસ્ત શાક બનાવી દેવાનું.
ઓકે, તો સુકવણી કરશો તમે?
અને સુકાવા દેવાનું.
બરાબર બરાબર.
આ મારી મમ્મીની રેસીપી છે.
ઓકે, સરસ, બહુ સરસ. ચલો મિત્રો, તો હું થોડું કામ છે, બહાર સ્ટુડિયો જઉં છું, તો આગળની પ્રોસેસ તમને મેડમ બતાવશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, શ્રી રામ.
તો મિત્રો, આપણે જમવાનું બનાવી દીધું છે. વાગ્યા છે રાતના 8.
8, 8:30 થયા. તો હવે આપણે જમવાનું તો બની ગયું, હવે જમવાનું બેસીશું. મારે જમવાનું બાકી હતું, હવે જમીશું. તો આજે આપણે બનાવીશું કઢી ખીચડી. મિત્રો, આજે આપણે બનાવીશું કઢી ને ખીચડી, વાઘુભાનું ફેવરેટ. આમાં બનાવીશ કઢી, આમાં બનાવીશ ખીચડી અને બાજરીનો રોટલો. જુઓ, તો આપણે જમવાનું બની ગયું અને બહાર બહુ સખત ગરમી છે આજે. આ છે તુલસી પાર્ક. એ કૂતરાની આંખો. તો મિત્રો, જોઈ શકો છો. તો મિત્રો, બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.